Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકશાહીના ધબકારાને ઝીલતા ગરબા દ્વારા મતદાર જાગૃતિની અભિવ્યક્તિ. વેરાવળ ચોપાટી પાસે આવેલ સ્ટાફ ક્વાર્ટર્સમાં ગરબા સાથે મતદાર જાગૃતિ ફેલાવાઈ. લોકસભાની ચૂંટણીમાં પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગીર સોમનાથ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે અનેક નૂતન પ્રયાસો થઈ રહ્યા છે. તેના જ ભાગરૂપે મોડી સાંજે વેરાવળ ચોપાટી પાસે આવેલ ગવર્મેન્ટ સ્ટાફ ક્વાર્ટર્સ ખાતે મતદાર જાગૃતિ માટે લોકશાહીના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી સ્નેહલ ભાપકર, નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી પલ્લવી બારૈયા, ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલ અધિકારીઓ, કર્મચારીઓ અને તેમના પરિવારજનો આ ગરબામાં સહભાગી થયા હતા અને લોકશાહીના ધબકારાને ઝીલતા ગરબા દ્વારા મતદાર જાગૃતિની અભિવ્યક્તિ રજૂ કરવામાં આવી હતી. અત્યારે ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે. ચૈત્રી નવરાત્રીમાં જે રીતે શક્તિનો મહિમા છે, તે જ રીતે નાગરિકોમાં રહેલી લોકશાહી પ્રત્યેની શક્તિને જાગૃત કરવા અને તે રીતે મતદાન માટે પ્રેરિત કરવા માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ચૂંટણી ગરબામાં ભાગ લેનાર નાની બાળાઓને પ્રોત્સાહક ઇનામ આપી સન્માનિત કરવામાં આવી હતી.